નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું સરકારી સહાય યોજના યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે છેલ્લા ઘણા દિવસોથી તમે એ સમાચાર જોયા હશે જે પ્રમાણે આંગણવાડી બહેનોના પગારની અંદર વધારો કરવામાં આવેલો છે. આંગણવાડી કાર્યકર અને આંગણવાડી તેડાગર બહેનોના પગારની અંદર ખૂબ જ મોટા પાયે વધારો કરવાની જાહેરાત છે એ Gujarat હાઈકોર્ટના આદેશ બાદ Gujarat સરકાર દ્વારા કરવામાં આવેલી છે. તો આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે જે નવી નવ હજાર આઠસો પ્લસ જગ્યાઓ માટે આંગણવાડી કાર્યકર અને આંગણવાડી તેડાગર બહેનોની ભરતી પ્રક્રિયા ચાલી રહી છે, એની અંદર શું આ પગાર વધારો છે એ લાગુ પડશે અને જો આ પગાર વધારો લાગુ પડશે તો જૂની આંગણવાડી બહેનો છે એમને અને જે નવી બહેનો જોઈન થશે એમને આ પગાર વધારાનો લાભ જે છે એ કયા મહિનાથી આપવામાં આવશે. ઇન શોર્ટ, આંગણવાડી પગાર વધારો કયા મહિનાથી લાગુ પડશે અને નવી ભરતીમાં આ પગાર વધારો લાગુ પડશે કે નહીં તેના વિશેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર જોવાના છીએ. તો હવે શરૂ કરીએ આજનો વિડીયો. તો તમે અહીં જોઈ શકો છો, આંગણવાડી પગાર વધારો બે હજાર પચીસની નવી નવ હજાર આઠસો પ્લસ આંગણવાડી કાર્યકર અને તેડાગર ભરતીમાં આ પગાર વધારો લાગુ પડશે અને કયા મહિનાથી આ પગાર વધારો વધશે એની વાત છે આપણે કરવાના છીએ. તો સૌપ્રથમ તો તમે અહીંયા જોઈ શકો છો કોનો કેટલો પગાર વધશે. તો જે આંગણવાડી વર્કર્સ છે એમનો હાલનો પગાર જે છે એ રૂપિયા દસ હજાર છે અને જે આંગણવાડી હેલ્પર વર્કર એટલે કે આંગણવાડી તેડાગર બહેનો છે એમનો હાલનો પગાર જે છે એ રૂપિયા પાંચ હજાર પાંચસો છે એ રાખવામાં આવેલો અને Gujarat હાઈકોર્ટના આદેશ બાદ જે આંગણવાડી વર્કરનો હાલનો પગાર રૂપિયા દસ હજાર છે એ વધી અને રૂપિયા ચોવીસ હજાર આઠસો થઈ જશે, એટલે કે એમના પગારની અંદર રૂપિયા ચૌદ હજાર આઠસોનો જે છે વધારો કરવામાં આવેલો છે. જે આંગણવાડી તેડાગર બહેનોનો હાલનો પગાર રૂપિયા પાંચ હજાર પાંચસો છે એમના પગારની અંદર જે છે ચૌદ હજાર આઠસો રૂપિયાનો વધારો કરવામાં આવેલો છે અને એમનો પગાર જે છે એ વધી અને રૂપિયા વીસ હજાર ત્રણસો જે છે એ થઈ જશે. તો આ રીતે તમે જોઈ શકો છો, આંગણવાડી કાર્યકર હાલનો પગાર જે છે રૂપિયા દસ હજાર છે એ વધી અને રૂપિયા ચોવીસ હજાર આઠસો થઈ જશે અને આંગણવાડી તેડાગર બહેનોનો જે હાલનો પગાર રૂપિયા પાંચ હજાર પાંચસો છે એ વધી અને રૂપિયા વીસ હજાર ત્રણસો થઈ જશે. તો આમ આંગણવાડી કાર્યકર અને આંગણવાડી તેડાગર બહેનોના પગારની અંદર ખૂબ જ મોટો વધારો Gujarat હાઈકોર્ટના આદેશ બાદ Gujarat સરકાર દ્વારા કરવામાં આવશે. તો અત્યારે જે નવ હજાર આઠસો પ્લસ જગ્યાઓ પર આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોની ભરતી માટે ફોર્મ ભરવાના ચાલુ છે, તો તમારા ઘરમાં અથવા આજુબાજુમાં કોઈ પણ બહેન હોય અને તે આંગણવાડી કાર્યકર અથવા તો આંગણવાડી તેડાગર માટે ફોર્મ ભરવા માંગતા હોય તો એમના જોડે આ વિડીયો જે છે એ જરૂરથી શેર કરજો. તો સૌપ્રથમ તો તમે અહીં જોઈ લો, Gujarat હાઈકોર્ટે આંગણવાડી વર્કર અને હેલ્થ વર્કર્સના વેતન અંગે એક મહત્વનો અને ઐતિહાસિક ચુકાદો આપ્યો છે, જેના કારણે લાંબા સમયથી લડી રહેલા આંગણવાડી કર્મચારીઓને મોટી રાહત મળી છે. હાઈકોર્ટે રાજ્ય સરકારને આંગણવાડી વર્કર્સને ચોવીસ હજાર આઠસો અને આંગણવાડી હેલ્પ વર્કરને વીસ હજાર ત્રણસો વેતન ચૂકવાનો આદેશ આપે છે. આ ચુકાદો વર્ષ બે હજાર ચોવીસમાં સિંગલ જજ દ્વારા આપવામાં આવેલ હુકમ સામે રાજ્ય સરકારે કરેલી અપીલ ઉપર આવે છે.
તો આંગણવાડી કાર્યકર બહેનોને રૂપિયા ચોવીસ હજાર આઠસો અને આંગણવાડી તેડાગર બહેનોને રૂપિયા વીસ હજાર ત્રણસો જે છે પગાર ચૂકવવામાં આવશે. હવે આપણે જોઈએ કે જે અત્યારે જે નવ હજાર આઠસો પ્લસ જગ્યા ઉપર આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોની ભરતી પ્રક્રિયા ચાલી રહી છે, એમની અંદર આ પગાર વધારો લાગુ પડશે કે નહીં? તો એનો જવાબ છે હા, જે આ નવી ભરતી પ્રક્રિયા ચાલી રહી છે એની અંદર પણ આ પગાર વધારો છે એ લાગુ પડશે. તો તમારું જ્યાં સુધી સિલેક્શન થઈ જાય, તમને જ્યાં સુધી નિમણૂક પત્રો આપવામાં આવે ત્યાં સુધી આ પગાર વધારો જે છે અમલી બની જશે અને તમારું જે નિમણૂક છે એ નવા પગાર વધારા પ્રમાણે કરવામાં આવશે. તો તમે જોઈ શકો છો જે આંગણવાડી કાર્યકર બહેનો નવી લાગશે એમને રૂપિયા ચોવીસ હજાર આઠસો પગાર ચૂકવવામાં આવશે અને જે તેડાગર બહેનો તરીકે લાગશે એમને રૂપિયા વીસ હજાર ત્રણસો પગાર જે છે એ હવેથી Gujarat સરકાર દ્વારા ચૂકવવામાં આવશે. તો જે પણ બહેનો આ નવ હજાર આઠસો આંગણવાડી કાર્યકર અને તેર હજાર બહેનોની ભરતી પ્રક્રિયા ચાલી રહી છે એની અંદર સિલેક્ટ થશે એમને જે છે બની શકે છે કે આ નવો પગાર વધારો ચૂકવવામાં આવે. ચોવીસ હજાર આઠસો અને વીસ હજાર ત્રણસો આ પગાર વધારો તમને ચોક્કસથી મળવા પાત્ર થશે. Gujarat હાઈકોર્ટે સરકારને છ મહિના માટેનો સમય જે છે આપવામાં આવેલો છે અને મને લાગે છે ત્યાં સુધી અત્યારની આ ભરતી પ્રક્રિયા ચાલી રહી છે એને પણ પૂરી થતા અંદાજિત છ મહિના જેટલો સમય તો ચોક્કસથી લાગી જશે. તો એના કારણે થઈ અને તમને જે છે એ ડાયરેક્ટ આ પગાર વધારાનો લાભ મળી જશે. ત્યાં સુધી તમારું જે છે નિમણૂક થાય ત્યાં સુધી આ પગાર વધારો જે છે અમલી બની ગયો હશે અને એના કારણે તમને આ નવા પગાર વધારાનો લાભ ચોક્કસથી મળશે. આપણે આગળ જોઈએ તો આ પગાર વધારો જે છે ક્યારથી લાગુ કરવામાં આવશે એના વિશે તો આંગણવાડી વર્કર્સને રૂપિયા ચોવીસ હજાર આઠસો વેતન ચૂકવવાના હુકમ હાઈકોર્ટે સિંગલ જજના નિર્ણયને માને રાખતા સરકારને આ ચૂકવણી તાત્કાલિક અસરથી શરૂ કરી દેવાનો આદેશ આપ્યો છે. કોર્ટના આદેશ મુજબ સરકારે આ વધેલા વેતનની ચૂકવણી એક એપ્રિલ બે હજાર પચીસથી શરૂ થતા નાણાકીય વર્ષથી કરવાની રહેશે અને ઉપરાંત કોર્ટે છ મહિનાની અંદર આ નિર્ણયનો અમલ કરવા અને ચૂકવણી શરૂ કરવા માટે પણ આદેશ આપ્યા છે. કોર્ટે સ્પષ્ટતા કરી હતી કે આ ચૂકવણી સરકારે અને કેન્દ્ર સરકારના સંકલનથી અથવા રાજ્ય સરકારે એકલા હાથે પણ કરી શકે છે. તો અહીંયા શું કહ્યું છે, એક એપ્રિલ બે હજાર પચીસથી શરૂ થતા નાણાકીય વર્ષથી આ પગાર વધારાનો લાભ મળવા પાત્ર રહેશે. તો જે પણ જૂની બહેનો એટલે કે જે ત્યારે આંગણવાડી કાર્યકર અથવા તો આંગણવાડી તેડાગર બહેનો તરીકે ઓલરેડી કામ કરે છે તે બહેનોને આ પગાર વધારાનો લાભ એક એપ્રિલ બે હજાર પચીસથી આપવામાં આવશે. તો તમને ફોર એક્ઝામ્પલ એપ્રિલ મહિનો એપ્રિલ બે હજાર પચીસની અંદર જે છે એપ્રિલ બે હજાર પચીસની અંદર રૂપિયા દસ હજાર પગાર જે છે મળે હશે અને તમને આ પગાર વધારો જે છે એપ્રિલ બે હજાર પચીસથી આપવાનો છે, તો તમને વધારાના ચૌદ હજાર આઠસો જે છે આગામી છ મહિનાની અંદર ચૂકવી દેવામાં આવશે. તો તમને એપ્રિલ મહિનાના પણ આ રીતે મળશે, મે મહિનાના પણ મળશે, જૂન મહિનાના પણ ચૌદ હજાર આઠસો મળશે, જુલાઈ મહિનાના પણ મળશે અને ઓગસ્ટ મહિનાના પણ. આ તમારો વધારાનો પગાર જે છે એ રૂપિયા ચૌદ હજાર આઠસો Gujarat સરકાર દ્વારા ચૂકવવામાં આવશે. જ્યાં સુધી આ પગાર વધારો જે છે આગામી છ મહિનાની અંદર અમલી કરવાના છે, તો જ્યાં સુધી આ પગાર વધારો Gujarat સરકાર અમલી નથી કરતી ત્યાં સુધીના મહિના સુધી તમને આ વધારાના ચૌદ હજાર આઠસો જે છે એકસાથે જ્યારે પણ આ પગાર વધારો અમલી બનશે ત્યારે Gujarat સરકાર દ્વારા ચૂકવી આપવામાં આવશે. તો આમ આ પગાર વધારો જે છે એક એપ્રિલ બે હજાર પચીસથી લાગુ કરવામાં આવેલો છે અને ત્યારથી તમને આ વધારાનો પગાર ચૂકવવામાં આવશે અને આગામી છ મહિના અંદર Gujarat સરકાર દ્વારા આ પગાર વધારો અમલી બનાવવામાં આવશે. તો જે માર્ચ બે હજાર છવ્વીસ છે, તો માર્ચ બે હજાર છવ્વીસ પહેલા પહેલા તમારો જે છે આ પગાર વધારો લાગુ કરી દેવામાં આવશે. એટલે કે અત્યારે તમને ને જે આ દસ હજારનો પગાર મળે છે એ ડાયરેક્ટ પછી ચૌદ હજાર આઠસો જે છે એ તમારા બેંક ખાતાની અંદર જમા કરવામાં આવશે દર મહિને Gujarat સરકાર દ્વારા. અને જે તેડાગર બહેનોને પાંચ હજાર પગાર મળે છે એમને પણ વીસ હજાર ત્રણસો પગાર છે એ માર્ચ બે હજાર છવ્વીસ પહેલા પહેલા જે છે આ પગાર વધારો લાગુ કરી અને ચૂકવી દેવામાં આવશે. પછી આગળ તમે અહીંયા જોઈ શકો છો, છ મહિનાની અંદર સરકારે જે છે આ ચૂકવણી કરવાની રહેશે. એટલે કે આગામી છ મહિનાની અંદર આ પગાર વધારો જે છે અમલી બનાવી દેવામાં આવશે અને તમામ આંગણવાડી બહેનો, આંગણવાડી કાર્યકર અને આંગણવાડી તેડાગર બહેનોને આ પગાર વધારાનો જે છે એ લાભ આપવામાં આવશે. કુલ જે છે એ નવ હજાર આઠસો પ્લસ જગ્યા ઉપર જે છે આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોની ભરતી પ્રક્રિયા ચાલી રહી છે. આ પગાર વધારો ખૂબ જ સારું કહી શકાય. તો જે પણ બહેનો આંગણવાડી કાર્યકર અથવા આંગણવાડી તેડાગર તરીકે નોકરી કરવા માંગતી હોય એમણે ચોક્કસથી આ ભરતી માટે ફોર્મ ભરી દેવું જોઈએ. ત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસ જે છે એ ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે, તો ત્યાં સુધીમાં તમારે ચોક્કસથી ફોર્મ ભરી દેવું જોઈએ. તો મિત્રો, આ હતો આજનો વિડીયો, જેની અંદર આપણે નવ હજાર આઠસો પ્લસ જગ્યા ઉપર જે નવી ભરતી થઈ છે એની અંદર જે છે આ પગાર વધારો લાગુ પડશે કે કેમ એના વિશે, અને સાથે સાથે જે છે આપણે એ પણ ઇન્ફોર્મેશન મેળવી હતી કે આ પગાર વધારો છે એ ક્યારથી લાગુ કરવામાં આવશે. આશા રાખું છું આજનો વિડીયો તમને ચોક્કસથી ઉપયોગી થશે. Thank you so much for watching.